ક્યારેક વિજ્ઞાનમાં એવું બને છે કે જવાબ આપણી આંખ સામે જ હોય, પણ આપણે એને જોઈ જ નથી શકતા. દાયકાઓ સુધી એક બહુ મોટા વૈજ્ઞાનિક રહસ્યનો ખોટો જવાબ સાચો માનવામાં આવતો હતો. આજે આપણે એ જ ખોજની વાત કરીશું. તો સવાલ બહુ સીધો હતો, પણ એનો જવાબ એટલો જ મુશ્કેલ હતો. આખરે જીવનની બ્લુપ્રિન્ટ શું છે? કયો એવો અણુ છે જે એક પેઢીમાંથી બીજી પેઢીમાં બધી જ માહિતી લઈ જાય છે? વૈજ્ઞાનિકો આ જ કોયડો ઉકેલવામાં લાગેલા હતા.
આ રહસ્યના બે મુખ્ય શકમંદ હતા, પ્રોટીન અને ડીએનએ. અને સાચું કહું તો મોટાભાગના વૈજ્ઞાનિકો તો લગભગ પાક્કું માનીને બેઠા હતા કે જવાબ પ્રોટીન જ છે. એમાં એમનો વાંક પણ નહોતો. વિચારો, પ્રોટીન 20 અલગ અલગ એમિનો એસિડ્સથી બનેલા છે, એટલે કે એની પાસે એક જટિલ ભાષા જેવી રચના છે. બીજી બાજુ ડીએનએ, એ તો બસ ચાર જ અક્ષરોની એક પુનરાવર્તિત થતી લાઇન જેવું લાગતું હતું. એટલે તો એને એક મૂર્ખ અણુ કહેવામાં આવતું. કોણ માને કે આટલો સરળ અણુ જીવનના ઊંડા રહસ્યો સાચવી શકે?
પણ પછી 1928માં ફ્રેડરિક ગ્રિફિથના એક પ્રયોગથી આખી વાર્તામાં એક નવો વળાંક આવ્યો. ચાલો જોઈએ કે એ શું હતું. ગ્રિફિથે સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોનિયા નામના બેક્ટેરિયા સાથે પ્રયોગ કર્યો અને એમણે કંઈક અજીબ જોયું. એમણે જોયું કે ગરમીથી મારી નાખેલા ઝેરી બેક્ટેરિયામાંથી કોઈક રહસ્યમય વસ્તુ જીવતા અને બિનઝેરી બેક્ટેરિયામાં જઈને એમને પણ ઘાતક બનાવી દેતી હતી. મતલબ કે કોઈક તો હતું જે આનુવંશિક માહિતી ટ્રાન્સફર કરી રહ્યું હતું, પણ એ શું હતું એ કોઈને ખબર નહોતી. એટલે એને નામ આપવામાં આવ્યું ટ્રાન્સફોર્મિંગ પ્રિન્સિપલ, એટલે કે રૂપાંતરણીય સિદ્ધાંત. અને અહીં એન્ટ્રી થાય છે આપણી વાર્તાના અસલી ડિટેક્ટિવ્સની, ઓસવાલ્ડ એવરી, કોલિન મેકલિયોડ અને મેકલિન મેકાર્ટી. એમનું એક જ મિશન હતું, આ રહસ્યમય રૂપાંતરણીય સિદ્ધાંતનો ચહેરો દુનિયા સામે લાવવો.
આ કામ કેટલું મુશ્કેલ હતું એનો અંદાજ ઓસવાલ્ડ એવરીના આ શબ્દો પરથી જ આવી જાય છે. આ કોઈ એક બે દિવસનું કામ નહોતું, પૂરા 15 વર્ષ લાગ્યા હતા. આ એક એવી કોયડો ઉકેલવા જેવું હતું જેણે એ સમયના મોટામાં મોટા વૈજ્ઞાનિકોને પણ વિચારતા કરી દીધા હતા.
આ ટીમની પદ્ધતિ એકદમ જોરદાર હતી, બિલકુલ કોઈ ફોરેન્સિક તપાસ જેવી. પહેલું પગલું હતું એ રહસ્યમય પદાર્થને અલગ કરવું. બીજા પગલામાં એમણે એન્ઝાઇમ્સ એટલે કે ઉત્સેચકોનો ઉપયોગ કરીને એક પછી એક શકમંદને ખતમ કરવાનું શરૂ કર્યું. પહેલાં પ્રોટીન, પછી આરએનએ અને છેલ્લે ડીએનએ. અને ત્રીજું અને સૌથી મહત્વનું પગલું એ જોવાનું હતું કે કોને ખતમ કર્યા પછી એ જાદુઈ રૂપાંતરણ અટકી જાય છે. એકદમ પરફેક્ટ એલિમિનેશન પદ્ધતિ.
અને હવે આપણે એ ક્ષણ તરફ આગળ વધી રહ્યા છીએ જ્યાં આખી મહેનતનું પરિણામ સામે આવવાનું હતું. હવે એ રહસ્ય પરથી પડદો ઉઠવાનો હતો.
અને જે પરિણામો આવ્યા એણે બધાને ચોંકાવી દીધા. જ્યારે એમણે પ્રોટીનનો નાશ કર્યો તો પણ રૂપાંતરણ થયું. જ્યારે એમણે આરએનએનો નાશ કર્યો ત્યારે પણ રૂપાંતરણ ચાલુ જ રહ્યું. પણ, અને આ જ સૌથી મોટી ક્ષણ હતી, જેવો જ એમણે ડીએનએનો નાશ કર્યો, રૂપાંતરણ એકદમ અટકી ગયું. બસ, આ જ તો પુરાવો હતો, ગુનેગાર પકડાઈ ગયો હતો. પુરાવા એકદમ સ્પષ્ટ હતા. એ રહસ્યમય રૂપાંતરણીય સિદ્ધાંત બીજું કંઈ નહીં પણ ડીએનએ જ હતું. 1944માં એમણે પોતાના તારણો એક પેપરમાં છાપ્યા, જેણે જીવવિજ્ઞાનની દુનિયાને હંમેશા માટે બદલી નાખી.
રસપ્રદ વાત એ છે કે આટલી મોટી શોધ હોવા છતાં એમનું લખાણ જુઓ, કેટલું સાવચેતીભર્યું અને સંયમિત હતું. એમણે સીધું એવું નહોતું કહ્યું કે ડીએનએ જ જનીન છે, પણ એમનો ઇશારો એકદમ સ્પષ્ટ હતો.
તો અહીં વાર્તા પૂરી થઈ જવી જોઈતી હતી, ખરું ને? પણ ના, જરાય નહીં. અહીંથી તો વાર્તામાં અસલી ટ્વિસ્ટ આવે છે. વૈજ્ઞાનિક સમુદાયે આ શોધને વધાવવાને બદલે એના પર શંકા કરવાનું શરૂ કર્યું.
આખરે વર્ષો જૂનો કોયડો ઉકેલાઈ ગયો હતો.
પણ કેસ બંધ નહોતો થયો. હકીકતમાં વાર્તા અહીંથી વધુ રસપ્રદ બને છે.
તો સવાલ એ છે કે આટલા પાક્કા પુરાવા પછી પણ દુનિયા કેમ માનવા તૈયાર નહોતી? કારણ હતું એ સમયની ઊંડી માન્યતાઓ. એક વિચાર હતો જેને ટેટ્રાન્યુક્લિયોટાઇડ હાઇપોથેસિસ કહેવાતો, જે મુજબ ડીએનએ તો બસ ચાર અક્ષરોની એક બોરિંગ રિપીટ થતી લાઇન હતી. વૈજ્ઞાનિકોનું મન એ સ્વીકારવા જ તૈયાર નહોતું કે આટલો સરળ અણુ જીવનની જટિલ માહિતી સાચવી શકે. કેટલાક ટીકાકારોએ તો એવી દલીલ પણ કરી કે એવરીનો ડીએનએનો નમૂનો કદાચ શુદ્ધ ન હોય, એમાં પ્રોટીનની ભેળસેળ હોય.
પણ જેમ કહેવાય છે ને, સત્યને લાંબો સમય દબાવી શકાતું નથી. ચાલો, હવે જોઈએ કે આ વિવાદાસ્પદ શોધને આખરે માન્યતા કેવી રીતે મળી અને તે કઈ રીતે આધુનિક જીવવિજ્ઞાનનો પાયો બની.
સ્વીકૃતિ મળવામાં સમય લાગ્યો. લગભગ 8 વર્ષ પછી 1952માં હર્ષી ચેઝના પ્રયોગે વધુ પાક્કા પુરાવા આપ્યા અને પછી 1953માં જ્યારે વોટસન અને ક્રિકે ડીએનએની ડબલ હેલિક્સ રચના શોધી કાઢી, ત્યારે તો બધી શંકાઓ પર પૂર્ણવિરામ મુકાઈ ગયું. એ રચનાએ બતાવી દીધું કે ડીએનએ કેવી રીતે માહિતીનો સંગ્રહ પણ કરી શકે છે અને એની નકલ પણ કરી શકે છે. અને આ રીતે આ વાર્તાનો એક સંતોષકારક અંત આવ્યો.
આજે એવરી, મેકલિયોડ અને મેકાર્ટીના પ્રયોગને વિજ્ઞાનના ઇતિહાસની એક સૌથી મહત્વપૂર્ણ ક્ષણ માનવામાં આવે છે. એ જ ક્ષણ હતી જ્યારે મોલેક્યુલર જેનેટિક્સના નવા યુગની શરૂઆત થઈ. એમના કામનો આ જ સાચો વારસો છે.
એવરી અને તેમની ટીમે એ જોવાની હિંમત કરી જે બીજા કોઈ જોવા તૈયાર નહોતા. એમની વાર્તા આપણને યાદ અપાવે છે કે વિજ્ઞાનમાં સૌથી મોટી શોધો ક્યારેક એવી જગ્યાએથી મળે છે જ્યાં કોઈ અપેક્ષા પણ ન રાખતું હોય. આ આપણને વિચારવા મજબૂર કરે છે. આજે એવા કયા સત્યો આપણી નજર સામે છુપાયેલા છે જે બસ કોઈના શોધવાની રાહ જોઈ રહ્યા છે?